Good morning.
Morning.
Amba Amba. શું કરો છો?
દીદીના ફોટા જોઉં.
હું ફોટા જોયા રાખો?
બસ, મન થાય ત્યારે બે વાર મોઢું જોઈ લઉં એનું. આ બધા કેરલાના ફોટા છે.
બ્રશ કરી લેવું પૂરું પહેલા.
ये क्या हुआ? ગાઓ ગાઓ આગળ. कैसे हुआ? કેમ બંધ થઈ ગયા?
હે?
કેમ બંધ થઈ ગયા?
ये क्या हुआ, कैसे हुआ, कब हुआ, क्यों हुआ, जब हुआ, सब हुआ, ये सोचो.
ये छोड़ो, ये ના સોચો.
એ પિક્ચર જોયું હતું ને?
કાલે કાલે જોયું.
બરાબર, અમાર પ્રેમ.
ઓકે.
કાલે તો પેલાનું જોયું. કાલે નામ યાદ નથી આવતું. કેટલી બધી યાદશક્તિ ઓછી થઈ ગઈ છે એક જોવાની.
સારું ને, ભૂલાઈ જાય, જાજુ માથામાં ટેન્શન નહીં.
હા, તો આ બુકુ બધી વાંચવા લઈ આવું ને તો એ કેટલી વાર વાંચી લીધી, આટલા વર્ષો થયા વાંચતી હતી. ઝાઝા દિવસે વાંચીએ ને નવું જ લાગે, પછી એમ થાય, પછી એમ ન ખબર પડે. આના પછી પિક્ચરમાં એવું થયું, એને દો કલિયા મૂક્યું હતું ને મને એમ કે ને કયું, મેં કંઈક બીજું પિક્ચર મૂકી દીધું હતું. ત્યારે દો કલિયા મૂક્યું હતું. મેં આ પિક્ચર, પછી છોકરીઓનું ગીત આવ્યું. મેં આ દોકલિયાનું પિક્ચર આમાં ક્યાંથી આવી ગયું? મેં આ છોકરીઓનું પિક્ચર, મેં આ પિક્ચર તો મેં એને જુદું મૂકવાનું કીધું હતું. તો કે મેં તમને દોકલિયા જ મૂકી દીધું.
સરસ લ્યો.
કેટલા આખા આખા પિક્ચરના ગીત આવડતા હતા બધા, એને બદલે એક લીટી હવે આવડે છે. કારણ કે પેલા તો રેડિયા જ હતા. આખો દી વાગતા હોય રેડિયો ઘરમાં, બધાની ઘરમાં.
આ બારી એટલે જ બંધ રાખી, અંદર આવી જાય છે ઘણી.
મધપૂડો કાઢી નાખ્યો તો.
એટલે હવે કંઈક બીજું કંઈક થયો હશે આજુબાજુમાં પાછો.
હા, એ તો ન્યા ન્યા થાય. ઝાડવા હોય ને ન્યા થાય. માસીને ઘરે દર વર્ષે બગીચામાં થતો, એકાદા ઝાડવા ઉપર થઈ ગયો હોય. મોટો થાય ને ત્યાર પછી ઓલા પાડવા વાળાને એ નીકળે જ, એ લોકોને ખબર હોય. સમજ્યા? અમુક ટાઈમ થાય એટલે ઉનાળામાં જ બધા પડાવી નાખે, પણ ચોમાસામાં તો ધોવાઈ જાય ને, ઉનાળામાં નીકળાવે.
જમી લીધું? શું જમ્યા?
રોટલી, ફુલાર, બટેટાનું શાક, ભાત,
એ ભગવાનનો થાળ ધરાવેલો છે.
કાકડી, છાશ.
આજે તો લોટ દઈરો છે ભાઈ, અમારે ઘંટીનું કામ ચાલ્યું છે.
હા,
સરસ લ્યો, જમી લ્યો.
નિરાશ હોય પછી મહિના દી.
No roti, only rice.
ઓહો.
No chai.
ઓહો, બહુ ધ્યાન રાખવાનું ચાલુ કર્યું. કેટલાથી?
ધ્યાન રાખવું પડે એમ છે.
ઓ my God.
કેટલા દી ના, હવે જો તમે હવે ન તૂટે.
અને સાથે ગોળ વાળું અથાણું.
મન થશે તો અડધી રોટલી ની હારે ખાઈશ, પણ એ ગયું મીઠું લાગે એટલે ગોળ વાળું જરા.
અને સાથે એમાં લોટ્સ ઓફ તેલ.
શેમાં? આમાં જરાય નહીં, હું તેલ નાખું જ નહીં. મેં નાખ્યું હોય છે અડધા પાવડે જેટલું તેલ.
ઓહો, તો આ ગોળ એકડો જ આટલો બધો લિક્વિડ.
ગોળનું પાણી થાય ને.
હા.
તેલ હોય આટલું કોઈ દી?
નો, જેમ મગજનું પાણી થાય એમ ગોળનું પાણી.
મારી કળી કર્યા વગર ખાવાનું પચતું નથી.
નો, હું જમવાનું છું ચોળાનું શાક. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 1:45 અને બસ હવે જમવા બેઠો છું. જમીને પાછો કામ કરવા બેસીશ. આજે શૂટ સાંજના રાખેલું છે, એટલે અત્યારે તડકો નથી, ત્યાં ઘરે બેઠા કામ પતાવી લઈ.
બરાબર છે શાક.
તમે કર્યું એમાં કઈ ઘટે?
બેસ્ટ ન બોલતા હોય.
બેસ્ટ છે.
કિંમત उसका है. हाँ, ફોલ. हाँ, 50 लाख का है. हम्म.
બાબુજી શાક કરે.
नहीं.
ખબર પડે ને કે આપણે શું કરીએ છીએ જગતમાં.
પૂછવા તારે પછી ફોન કરો તને ખાવા તો દે ભાઈ એને.
જમી જમી જવા ફોન આવે તો એમ નથી ઉપાડવો. કોકનો મિસ કોલ છે બાબુજી, ચાર મિસ કોલ છે. બહુ કરી તમારા વિડીયો એ તો, પણ અમારો ફોન નવરો નથી થતો, ચાર્જિંગ પૂરા થઈ ગયા એમાં.
મિસ કોલમાં વાત તો કરી લે સામે લગાડીને.
ના ના ના, અત્યારે નથી કરવી પછી.
કરી લે ને, એમાં શું છે?
હા, બસ સાંજના સમય બધાને દઈ દે.
મને આવડતું હમણાં તો ચાર પેલા આવ્યા હતા તો એ હશે કરી. મેં કહું મને નથી આવડતું, એટલે એને બધાએ વાત કરી જ હશે.
ઓહો, ચાર છે બાબુજી, આવી ગયા.
હા, કરી લે વાત બધાએ. 5થી 7નો ટાઈમ દે બધાને, 5થી 7નું કીધું.
અરે, આ શું કરસ તું? ફોન કાપીને બંધ હોય ગઈ?
અરે, મેં મેસેજ નાખ્યો, can I call you later.
ના, એમ નો હાલે હો. આ શું છે? બાપુજી જાગી ગયા અને તમારે આવી રીતના કરવાનું છે? Not send લ્યો, કાન નો થયો સેન્ડ.
તમારા બાપુજીને દયો, થોડીક વાર તો હુવા દ્યો ભાઈ હવે તમે મને.
બાપુજી આખો દી ફોન ઉપાડે છે ત્યારે તમને આવો વિચાર નથી આવતો? કલ્યો, હાલો વાત.
મેં કરી, કેટલા રે વાત કરી.
બાપુજી બાપુજી આરામ કરે ને ત્યાં સુધી તમારા હાથમાં ડિપાર્ટમેન્ટ છે.
હા હા, પણ દઈ દ્યો ડિપાર્ટમેન્ટ, એ આવશે.
હાલો, પેલા અત્યારે વાત કરી લ્યો.
હવે પછી કરી લઈશ પણ હવે.
હા, તો જો.
પછી મારે ઉઠવું હોય હમણાં પોણા પછી, તમે મારો ટાઈમ બગાડો.
શું કરવાની છે ઉઠીને?
મારે ઘણા કામ હે, મારે વસ્તુ લેવા જવાની છે.
શું શું લેવા જવાનું?
બટેટા વડા નથી ખાવાના રાત્રે તમારે?
હું શું લઈને આવવાનો છું?
તમારે બ્રેડ લઈ આવવાની છે. મારે બટેટા તો મારે થોડાક જોવા પડશે ને ઘટે મળે નીચેથી જ લેવી.
નીચે જ મળી જશે.
હા, પણ પછી બધી ચટણી, પછી પાવ, પછી પછી લિક્વિડ નથી આપણા ઘરમાં હેન્ડ વોશનું, તો એ લેતી આવું.
લીલી ચટણી હું લઈને આવવાનો છું. લિક્વિડ અત્યારે નથી લેવા જવાનું, એ હું લેતો આવીશ.
બધું લેતા આવશો તો આખું લિસ્ટ કરી દઉં.
હા, કર દે. અત્યારે પેલા વાત કર લે.
અને કેટલા વાગે કેટલા વાગે ઘરે આવશો?
એ હું આવી જઈશ.
બધું લઈને આવો, પછી બનશે બટેટા વડા તો.
હા, હવે ફટાફટ કરો.
ના, હું પછી કરી લઈશ, પણ હવે વાત મને થોડીક હુવા દ્યો ને.
બટેટા તમારે નીચેથી ખાલી લઈ આવવાના છે.
હું તો એ શું કિંમત છે? આટલા લાખ એમ ફોન ઉપાડી દીધું. હા, આટલા લાખ, આ એડ્રેસ, ઓકે બાય, આમ કહી દેવાની જરૂર છે.
બાપુજીને જ કેવું જોઈએ મારે બધું.
લ્યો, બે ફોન ઉપાડ્યા એમાંથી થાકી ગઈ, મને હુવા નથી દેતા કોઈ કે ફોન આવ્યો તો ઉપાડ્યો નહીં.
હલો, હા બોલો, મનોહરભાઈ બોલું છું. કોનું કામ છે?
ચાલો, સોદો કરવા લઈ જાઉં છું.
એકને Customer.
Best luck.
Best luck.
આ ક્યાં થયું છે ચાર્જિંગ જરાય? આ હું તે કર્યું?
એ તો સાયલેન્ટ કરી મૂક્યા, ભોય રોય કે ફોન નતું પાડો, મૂકી દીધું.
ખોટું બોલે છે. છેલ્લો ફોન હતો ને, મેસેજ નાખ્યો હતો.
પણ આમાં છેલ્લો પોઈન્ટ છે, તું વાત કરો છો આમાં જોઈ લે.
બધાએ વાત કરી બાપુજી, છેલ્લો એક ફોન હતો ને એને અમે મેસેજ નાખ્યો.
પણ ચાર્જિંગ કેમ નથી એમ કહે છે.
ચાર્જ હું તને ચાર્જ કીધું વાયર જોજે નકર નહીં થાય.
કાઢી લીધો તો, ચાર્જિંગ વાળી કાઢી લીધો તો.
એ હવે આ તો બધું એનું રહ્યું તે આ કાન તો કામ કામ બે પર કાન તો પકડવાના જ છે મારે. હાલો લ્યો, હું આ જઈને કરીશ કાંઈ.
ચાલો, 5 વાગ્યા છે, અમે જાય છીએ. ખોલો, સુગંધ આવે છે તેલની. ચાલુ કરી દીધા. એ ભગવાન, અમારું તો ભાઈ મન મોજીલું છે. 5 વાગે ગયા હતા શૂટિંગમાં, પણ અમે 8 વાગ્યા સુધી ત્યાં એમને હતા, વાર્તાઓ થઈ, કસ્ટમર આવ્યા, બેઠા, પણ શૂટિંગ બાકી રહી ગયું છે એટલે કાલ પાછું કરવાનું છે. બેગ લઈને ગયા ને બેગ લઈને આવી.
બા ચલો.
આ
ડબલા
બા.
ઓલી કાઢી બધી.
ચટણી રાખજો ને.
ચટણી એક લીલી ઢીલી કરવાની, બાકી બધું થઈ ગયું.
હા, આ ઉતરે છે બટાટા વાળા, અહીંયા ઉતરી ગયા છે મરચાના પતરીના, લસણ વાળા બટેટા વાળાનો આજે પ્રોગ્રામ છે ભવ્ય.
ને પતરી. ભવ્ય.
6 મહિના બનાવ્યા છે.
6 મહિના રીલ જોયો તો 6 મહિના પહેલાની છે કે નહીં?
તો કેટલા તો કે કરી દીધી.
2 મહિના થયા છે.
હા, હમણાં આપણે ભાઈ ભાભી આવ્યા હતા, લીલા લસણની રીલે મૂકી હતી, લીલા લસણ.
કર્યા હતા.
હા.
હા, તો આજે મગજ બંધ છે આપણો હાવ.
આજે એમને એટલા ફોન આવ્યા છે ને એટલા લોકો
દર 5 મિનિટે.
કંટાળી ગયા ફોનથી.
હવે તું ઉપાડ ફોન, હવે છે ને તારે જવાબ દેવાનો.
હા.
આજે ખબર પડી ને કે આપણે વિડીયો મૂકી તો કેવો રિસ્પોન્સ હોય.
હા, દર 5 મિનિટે એક એવરેજ આવી જાય. તું જોઈ લેજે પાછા કેટલા ફોન છે. હા, લાવો હાલો.
વિડીયો જરા કડક કરવાના છે પ્રિયા.
તો લાવો. એક વારમાં તમને કદાચ એવું લાગે.
એકાદું ચાલુ કરવું હોય, ઓછા લાગે.
કરી લો. બરાબર લાગે છે.
બાકી ફેરફાર હમણાં કહે.
હમ વાંચું.
બટેટા વડું તો ખાવું બા.
નથી થતો એમ.
કેમ તમારે બટેટા વડા નો ખાધા, નો ભાવ્યા તમને?
ન ખાય તો જ્યારે પેટ ભરેલું હોય એવું લાગે.
લે.
એમ.
દારિયા ખાતા હતા ને હેંચ ભૂખ લાગી હતી.
છે કઈ લોટમાં ફેરફાર? જાડો લાગે ને જરાક.
હમ.
પાતળો કરું?
હા, મીઠું નાખ દે આંબલીની ચટણીના ખજૂરમાં. મીઠું ઓછું છે.
મીઠું ન્યા જઈશે છે ન્યા.
મીઠું નાખીને દેજો.
હા, પહેલેથી તમે લોકો મોટા થયા પછી બાદશાહી થઈ ને.
આ જો બટેટા વડા આમ કાપવામાં આવે છે ભાઈ, ગરમ ગરમ. રહ્યા રહા નહીં જાતા ભાઈ ગરમ ગરમ બટેટા વડામાં.
લીલા લસણ વાળા નહીં.
હા.
ખાસ પ્રોગ્રામ બટેટા વડા માટે જ બનાવ્યો છે હો. આ તો બધા એક્સ્ટ્રા કહેવાય, પતરીના નહીં તે કર્યા એ.
હમ. પતરીને આનંદ ખાવાના ને.
એ મારે પાવ જોઈ, પાવ ને ચટણી યારે જોઈ.
હવે લાસ્ટમાં છે ને લીલું લસણ હમણાં પૂરું થઈ જાય એટલે પેલા ખાઈ લે ભજીયા.
ઘણા સોદા પતાવ્યા આજે આમ તો. કેવા લાગ્યા?
ખૂબ મજા આવી.
હમ.
પેટ ભરાઈ જાય ને તો મન ન ભરાય.
હમ.
હા.
આપું તને કાંઈ?
હવે તમારે બાબુજીને કામ ઊંચું આવ્યું અને આવીને તો પૂછ્યું કે શું જોઈએ, ને બેઠા બેઠા પૂછે શું જોઈએ.
તારે કઈ જોતું જ નથી, મને ખબર જ છે, ખોટે ખોટું પૂછવાનું.
જોતું હોય તો તમે શું
હાલો, કામની વાત કરો, હાલો.
ઈ તારે હિંચકો નાખીને મજૂર ઉતરવો એને પડે કર દે.
500 રૂપિયા ચાર્જ વધારે કરવો પડે.
હવે બોલ તું હાલ.
ઓલું માઇક બાઇક ને એ બધું શું છે?
કઈ માઇક?
ઈ માઇકમાં બોલે છે.
લેપટોપ વાળા. એમ.
મીટિંગમાં અવાજ મસ્ત નો આવે ને એટલા માટે.
સરસ.
ઈ પછી એક એક બીજું ઓનલાઈન મંગાવ્યું, પછી પાછું એની કંપની વાળાએ ઓનલાઈનમાં ઈ જ વસ્તુ મોકલી, ઉતાવળથી મંગાવી લીધું.
વાયરલેસ માઉસ.
ત્યાં થર્મોસ પડ્યું, ચાર્જિંગ થાય એવું. તમારે કઈ ઉપયોગમાં આવશે ગાડીમાં?
શેનું ચાર્જિંગ?
જ્યુસ બનાવવું હોય ને તો ચાર્જિંગ વાળું છે ઈ.
જ્યુસ માટે.
એમ.
કંપની વાળાએ આપ્યું હતું.
અમારે શું કામ હોય બાપા?
નવે નવું છે.
આમાં પ્રેસ કરો ને એટલે આ ફરે, આની અંદર જે હોય એ ગળાઈને કાઢી લેવાનું ગ્લાસ.
હા, એ તો હવે ઓલા ડીઆર ડેપમાં વિડીયો બનાવેલો.
પોર્ટેબલ.
હા, એ તો.
બેટરીથી હાલે આ.
ચાલો, અમે આવી ગયા છીએ ઘરે. તમે સુઈ જાઓ, સવારે 10 વાગે ઓફિસે જવાનું, તમારે મીટિંગ છે. કોલ આવ્યા એ પછી બીજા?
હે?
પછી આવ્યા ફોન અત્યારે?
ના, પછી ક્યાં? આ છે, બે આવ્યા અત્યારે.
આવ્યા ને, ચાલુ રાખો એટલે રાતે 3 વાગે આવશે.
મારે નથી ચાલુ રાખવા, હું આજે રાતના.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.